યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા આજે દેશભરમાં National Defence Academy, Naval Academy પરીક્ષા અને કમ્બાઇન્ડ ડિફેન્સ સર્વિસ પરીક્ષા લેવામાં આવી રહી છે. આ પરીક્ષા માટે rajkot ખાતે ત્રણ પરીક્ષા કેન્દ્ર પર 831 ઉમેદવારો યુપીએસસી દ્વારા લેવામાં આવી રહેલી પરીક્ષામાં નોંધાયા હતા. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે સવારથી પરીક્ષા શરૂ કરવામાં આવી હતી, જેમાં ઉમેદવારોના ખિસ્સા અને પાકીટ તપાસવામાં આવી રહ્યા હતા. સાથે જ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ લાવવાની મનાઈ કરવામાં આવી હતી. રાજકોટમાં સદગુરુ મહિલા કોલેજ, આઈપી મિશન અને કેએન કણસાગરા કોલેજમાં પરીક્ષા ગોઠવાઈ હતી. આ સાથે જ પરીક્ષા કેન્દ્રોમાં સીસીટીવીની સાથે કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે, જેને કારણે કોઈપણ વિદ્યાર્થી ગેરરીતિ ન આચરી શકે.
સદગુરુ કોલેજના સેન્ટર પર આજે UPSCની પરીક્ષા, સીડીએસની પરીક્ષા લેવાઈ રહી છે. 320 વિદ્યાર્થી છે અને એના માટે પર્યાપ્ત બધી વ્યવસ્થા કરવામાં આવેલ છે. કોઈપણ જાતનું દૂષણ ન થાય અને શાંતિપૂર્વક વિદ્યાર્થી પરીક્ષા આપે એવી બધી વ્યવસ્થા રાખવામાં આવેલ છે. એનું ટોટલી ફિઝિકલ ચેકિંગ કરવામાં આવે છે. પોલીસ મિત્રો આવેલા છે, તે પણ એના મશીનો દ્વારા ચેક કરે છે અને એન્ટ્રી આપવામાં આવે છે.